આજ રોજ રામ જન્મ ઉત્સવ, કારણ કે આ ભારત ભૂમિ આ ભારત ભૂમિ અવતારોની ભૂમિ છે, સતીઓની યતીઓની ભૂમિ છે. અને એ શૃંખલામાં જ્યારે ચોવીસ ચોવીસ અવતાર જ્યારે આ ભારતમાં થયું હોય, એમાં એ શૃંખલા કાલક્રમમાં આજ રોજ ચૈત્ર શુક્લ પક્ષ નવમીના દિવસે રામ ભગવાનના પ્રાગટ્ય દિવસ છે, જે કે સમસ્ત ભારત નહીં પણ સમસ્ત સનાતન હિન્દુ ધર્મ સમસ્ત વિશ્વમાં બસતા આજ રોજ રામનવમી નિમિત્તે રામ જન્મભૂમિ ઉત્સવ બહુ ધૂમધામથી સૌ સનાતનીઓ મનાવી રહ્યા છે અને સૌ સનાતનીઓને મનાવવું માનવવું બી જોઈએ. સૌ સનાતનીઓ ભગવામય વાતાવરણ, ભગવામય જીવન અને સમાજની અંદર પ્રેમની ધારા, ભક્તિની ધારા, સમરસતાની ધારા વહે એ જ રામ ભગવાનના ચરણોમાં અમે છબનપુર રામજી મંદિરના મહંતશ્રી અને માતાજી ભગવાનના ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ, સમાજની અંદર ભક્તિની ધારા, પ્રેમની ધારા વહે. જય સિયારામ, ભારત માતા કી જય.